માતાજી, welcome about YouTube family. કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં હશો ને. જો આપણે થઈ ગયા છે રેડી ને હવે કરવાના છે દીવાબત્તી. તો આસન પાથરી દીધું, કરવાના છે દીવાબત્તી. તો સૌથી પહેલું કામ આપણું એ જ હોય કે પ્રભુને યાદ કરીએ, માતાજી ભગવાનને યાદ કરીએ. તો ચાલો હું કરી નાખું દીવાબત્તી પહેલા. મેન ખાવા મેન ખાવા મેન જલેબી તને કોણ ખવડાવે હે? હું ખવડાવું છું ને. સન હાટોડી બિલાડી હારું હારું ખાવું એ મનો ના હોતા જોઈ ગઈ એ આવે એની બાજુ ન્યા કોઈ નહીં નાખો ને એના રે પણ ન્યા નથી. લ્યો હા હારું, આપણે બહાર નીકળીએ તો ઘરની રખેવાળી કરે. અંદર બે ત્રણ બે ઉંદરડી છે, જા જમાયો ડેરો.
नहीं, मैं नहीं मानता।
આહા, ટમાટર બડે મજેદાર. તો શાકભાજી તો આપણે સુધારાઈ ગઈ છે અને મનુ બનાવવા જાય છે શાક રીંગણા અને બટાટાનું. અને હવે તો છે ને આ જગ્યાને તો હમણાં મનુને બેસવાથી વંચિત રહેવું પડશે, કેમ કે હમણાં તો મનુ છે ને અહીંયા જ બેઠી હોય છે શાકભાજી સુધારવા. તે રીંગણા બટાટા બનાવવાના, તો રીંગણા બટાટા બનાવવાના છે ને બે નાખી દેવાના છે ટમાટર.
હમ. હા,
હા, ટમાટર બડે મજેદાર.
બીજો ઓપ્શન નથી.
ઓપ્શન તો છે, ભીંડી તો છે. અને આપણે ગયા હતા બોટાદ, તો અહીંથી લઈ આવ્યા છીએ સરસ મજાના સફા. હા ને બાએ લોટ બાંધી દીધો હે. હા, આજ બનેગા ગેહું કા રોટલા. ઘઉંનો લોટ બાંધી દીધો મમ્મીએ. મમ્મીએ પણ એની તૈયારી કરી નાખી છે અને ઉપડ્યા છે હવે ડીશ લઈને. ચૂલે જવાનું બા?
હમ.
તો બધે મોઢે લોટ ચોટ્યો છે તમારે.
ન હોય.
હા, પાવડર લગાવ્યો.
તો કાંઈ બાઈ કેમ ન લગાવ્યો? જો લ્યો લે આર્યો, સાચું કહું તો મમ્મી ઉપડ્યા ચૂલે, કરવાનું છે ચૂલો સ્ટાર્ટ. જો કે મજા એમાં થાય હો, ગેસની રોટલી કરતા તો ચૂલાની રોટલી મીઠી લાગે. તો મમ્મી ચૂલે બનાવશે શાક ને આ બાજુ મનુ તે આવી ગઈ છે. હે કંઈક બોલી સાંભળવા જઈ. શું લઈને આવી ગઈ છો?
હથિયાર.
ક્યાં છે? લે આમ જો હથિયાર
जलवा है हमारा यहाँ।
રાયરાત રાખે, હથિયાર લઈને આવી ગયા હે. સારું હાલો બનાવી નાખો શાક. જો અને આ મારી હારો હાર રખડ છે હવે, પણ નીચે બે ક્યાંય તો બે ગઈ એમ ડાય છે. હમણાં તને ગાંઠિયા આપ્યા ખાધા હે? આ બધે જો જોત કરશે. આ બાજુ જાય છે ઘડીક, મમ્મી આ બાજુ છે એ બાજુ જાય છે, હવે બોલશે. હું ખાવાનું છે? હાલ ગાંઠિયા આપ દો બીજા. ગાંઠિયા ખાવા છે? ગાંઠિયા ખાવા છે? હા પાડે છે. હું લેતો તું આઈના રે, આઈના રે. વાહ હું આવશે હારો હાર. શેમાં છે એને ખબર હો તો કોઈ કે આ જબલા હોય ને એમાં જ હોય. પાકી છે બહુ. તાજા ગાંઠિયા ખાવા જોઈએ. અને પારસ છે તે લઈને આવ્યો ભાગના કોથળા. અને બાપુજી આવી ગયા છે ભારો લઈને. અંધારું પડે છે. લાઈવ શાક બને જુઓ, ગજબનું ને સુધારવાનું કેવી સિસ્ટમ છે.
વાસણ બગડે ને
વાસણ બગડે નહીં જો, કેટલો બચાવ. ઇન્ડિયન વુમન જોરદાર હો બાકી.
તો પછી ફટાફટ ટાઈમે બસે, વાસણ બસ.
ટાઈમ બચાવે, વાસણ બચાવે, પાણી બચાવે, કેટલો બચાવ કરે બાકી જોરદાર હો.
હમ તો પછી
અને આ કે નાખ્યા છે ખીચા પાપડ. ખીચા પાપડ કહેવાય ને આને,
મેં એને સમોસા કહેવાય, ત્રણ ઓલા વાળા.
આને સમોસા કહેવાય. જો સમોસા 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 કેટલા નાખવાના હે?
એક બાકી રહી ગયો તો
બે નાખવાના? બે સમોસા, બે સમોસા ટમેટા.
આ તો ઓલા ફરાળી છે, ભૂલી ગઈ હતી.
અરખાર લઈ જા બે.
હા, ફરાળી આવી ગયા.
હા,
પરસો વળી ગયો મનુને, કેપેસિટી બહાર છે. હાલો ફટાફટ પૂરું કરી નાખો, નકર લાઈ હું આમ હલાઈ નાખું.
ના ના, થઈ ગયું.
ઓકે તો હાલો, મારે નકર મોઢું બંધ નહીં રહે એટલે હું જાઉં છું દીવાબત્તી કરવા.